અથવા તો એનાથી એક કદમ જો આગળ વધીએ તો સૌથી સારું. પરંતુ કમસે કમ એવું ના થાય કે આપણે જે ચાલતા હોય એના કરતાં ઉલટા ચાલીએ. તો દુનિયા ક્યાં જઈ રહી છે એનું અપડેટ સતત કર્યા કરવું પડે. સૌથી નવી વાત તમને બધાને ધ્યાનમાં હશે, છતાંય હું તમને કહું છું, દુનિયામાં એક બાબત એ છે કે નવી જનરેશન આજે જે જન્મી રહી છે એ અત્યાર સુધીની વિશ્વમાં, દુનિયામાં, માનવ જાતની અંદર સૌથી વધારે હોશિયાર જનરેશન છે. આજે જે જન્મી રહી છે સૌથી વધારે છે. અને ધીમે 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 એનો બદલાવ આવી રહ્યો છે, એનું કોઈ ઓબ્ઝર્વ જ નથી કરતું. હવે એ જનરેશનને જો યોગ્ય દિશા નહીં મળે તો એનું માઇન્ડ શરીર કરતાં વધારે ડેવલપ થયું છે અને માઇન્ડ એટલું શાર્પ છે, એટલું ડેવલપ થયું છે, તો એને માઇન્ડને અનુકૂળ પ્રવૃત્તિ એની પાસેથી કરાવવી પડશે. એ દીકરો હશે કે દીકરી, જે આપણે માનીએ ને કે ના, અમે હોશિયાર, અમે બુદ્ધિશાળી, અમારા ત્યાં આવું હતું, અમારા સમયમાં આવું હતું, ના, આપણા કરતાં વધારે સક્ષમ છે એ લોકો, એને એક્સેપ્ટ કરવા જ પડશે. આપણા કરતાં આપણો દીકરો વધારે બુદ્ધિશાળી છે, તેને સ્વીકારવો પડે. એવું ના હોય હું હવે વડીલ છું એટલે એ છોકરી નહીં આવડતું હોય. દીકરા, એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, જે એક નવું માઇન્ડ બની ગયું છે. જે માઇન્ડ આપણા મગજ ઉપર હોય એની જગ્યાએ એ સર્વરમાં ડેવલપ કરેલું માઇન્ડ છે. એ માઇન્ડને તમારા મોબાઈલ સુધી પહોંચાડી દીધું છે. એ માઇન્ડ તમારા માઇન્ડને હેક છે. તમારે શું જોવું છે, તમારે કઈ દિશા ઉપર લઈ જવું છે, એ ધ્યાન તમારે નક્કી કરવું પડે. કમસે કમ દરેક માતાને મારી વિનંતી છે, છોકરો રોવે એટલે છે, છોકરો રોવે એટલે મોબાઈલ આપી દઈએ છીએ. તમે જોજો, અત્યારે આ તમારો કંઈ પ્રશ્ન નથી, આખા દેશ, આખી દુનિયામાં, આખા વર્લ્ડમાં કે જેણે મોબાઈલ બનાવ્યો, જેણે મોબાઈલની દુનિયામાં આઈટીમાં સૌથી મોટું જેનું ગજુ છે આખા વર્લ્ડનું, એમણે એના છોકરાને નક્કી કર્યું કે 12 વર્ષ સુધી હું પ્રતિબંધ મૂકું છું કે એના છોકરાને, મારા છોકરાને મોબાઈલ હાથમાં નહીં પકડાવું. જેણે બનાવ્યો છે એની એ વાત કરે છે, આજની વાત. અને આપણે શું કરીએ છીએ? છોકરો જેવું રોયું તરત જ આપી દો. 2 વર્ષનું, 3 વર્ષના છોકરાને આપી દો, જેને કંઈ ખબર જ નથી પડતી, રમકડા શોધતો હતો, જે આપણે ત્યાં હળ ચલાવતું હતું અથવા તો બળદ પેલું કરતું હતું અથવા તો ઢીંગલા ઢીંગલીથી રમતું હતું, ઘોઘરાથી રમતું હતું, એ બાળકને માઇન્ડની અંદર ક્રિએટિવિટી પેલી શાંત કરવા માટે મોબાઈલ આપીએ છીએ, એકદમ શાંત થઈ જાય છે. એ પછી મા કે બાપ શું કરે છે એ પણ એને ખબર હોતી નથી, આજુબાજુ શું ચાલે છે એ પણ ખબર હોતી નથી. તો એને કબજો કોણ લે છે? માનો કબજો એઆઈએ લઈ લીધો. એઆઈ મોબાઈલ નથી લેતો, મોબાઈલની અંદર છુપેલો એઆઈ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. એ પછી એકવાર જે જોશે ને સતત એને એ જ ટાઈપના.